નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 22/01/2026ને આજે આપણે ચણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આ વર્ષ દરમિયાન મિત્રો, નવી સિઝનમાં ચણાના ભાવમાં સુધારો આવવાની સંભાવના છે. તેમજ મિત્રો, અત્યારની બજારની એવરેજ વાત કરવામાં આવે તો 900થી લઈને 1100 આસપાસ ઊંચા ઊંચા ભાવ ચણાના જોવા મળી રહ્યા છે. આ મુજબ હજુ આ મહિના દરમિયાન ચણાની બજાર જોવા મળશે. બાકી કોઈ પણ સુધારો આવશે તો ચોક્કસ અપડેટ આપશું. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ચણાના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો મોરબી 1011થી 1045 રૂપિયા, પોરબંદર 715થી 715 રૂપિયા, મેદરડા 1000થી 1080 રૂપિયા, ધારી 850થી 1050 રૂપિયા, વિસાવદર 990થી 1076 રૂપિયા, જામજોધપુર 840થી 1040 રૂપિયા, જેતપુર 950થી 1041 રૂપિયા, બોટાદ 870થી 1200 રૂપિયા, કોડીનાર 800થી 1032 રૂપિયા, રાજકોટ 940થી 1131 રૂપિયા, અમરેલી 700થી 1060 રૂપિયા, સાવરકુંડલા 800થી 960 રૂપિયા, વાંકાનેર 1003થી 1003 રૂપિયા, હારીજ 950થી 1080 રૂપિયા, વડાલી 851થી 934 રૂપિયા, કાલાવડ 800થી 1060 રૂપિયા, બાવળા 997થી 1069 રૂપિયા, જુનાગઢ 950થી 1080 રૂપિયા, વિસનગર 961થી 985 રૂપિયા, દાહોદ 1100થી 1110 રૂપિયા, બાવળા 945થી 1045 રૂપિયા, મહુવા 993થી 993 રૂપિયા, થરા 1016થી 1016 રૂપિયા, જસદણ 900થી 1051 રૂપિયા, જામખંભાળિયા 950થી 1068 રૂપિયા, ભાવનગર 923થી 1192 રૂપિયા, જામનગર 1000થી 1120 રૂપિયા, ગોંડલ 951થી 1146 રૂપિયા અને વેરાવળ 970થી 1045 રૂપિયા.